પ્રકારે નહીં આવ્યો, એટલો આવ્યો, આમ પાણીની નદી આવી ગઈ, નદી ગાઈસ ને અહીંયા હું તમને બતાવું. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થઈશો ને મજામાં જ રહેવાના. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને વરસાદ શરૂ છે અને અથાવત તોફાન આવી ગયું છે આજ દરિયામાં. સવાર દીનો અમારે પવન છે, આ લગભગ રાતના 3 વાગ્યાનો વધી ગયેલો છે પવન. અત્યારે થોડોક ધીમો પીડ્યો છે તો હું બહાર આવ્યો છું અને તમને બધાને અપડેટ આપવાની છે. પાણી ઘણું બધું સડી ગયેલું છે, અહીંયા લગન પાણી સડી ગયું છે અને કાલ સાંજના 5 વાગ્યાનો વરસાદ આવે છે. અત્યારે હજી કેટલા વાગ્યા કહી દઉં, જોવું પડશે યાર. ખાઈને વીએ એમ તો ઘણા વાગી જશે. 9:39 મિનિટ થઈ ગઈ છે. કન્ટિન્યુ વરસાદ શરૂ છે અને પાણી મારા વાલા આમ જુઓ, દરિયામાં પાણી કેટલું બધું સડી ગયું. આ બધું વાવળ ને બાવળ ને ડૂસાન બુસાન બધું કાઢી લેખું, એટલું બધું પાણી સડ્યું કે એની હું વાત કરું તમને, માછલાઈ નીકળી જાય તમે જુઓ. અને યાર કહેવાનો મતલબ કે છે ને ભાઈ, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, દુનિયાનો વરસાદ આવ્યો, નજીક કેટલો આવે ને એનું કાંઈ નક્કી નથી. દરિયાની અંદર મોજા ચલાવે, દરિયો તારા ખાલી થઈ ગયો તો કેટલા મોજા છે તમને બતાવવાનું છે અને ઘણું બધું જાણવાનું જોવા મળશે. વરસાદ તો ભાઈ ફૂલે ફૂલ થવાનો હતો અને છો એ પણ છે અને હજી કદાચ થાહે એવું લાગી રહ્યું છે, કેમ કે આપણે આમ હવામાન જોઈને તેવું લાગે કે વરસાદ થાહે તેમ. હું તમને બતાવું આ દરિયાના મોજા, આ હાવ નાના મોજા નથી ફેમિલી, આમ જુઓ આ નાના નાના મોજા તમને દેખાતા છે પણ નાના છે નહીં મારા વાલા, એ બાકી દેખાવામાં નાના લાગે, બાકી છે બાપા ભયંકર. પછી આ છે ને આ જો આ વાદળા વાળો વાતાવરણ, આવી રીતનું વાતાવરણ, આવી રીતનું વાતાવરણ, આ સાઈડ મેં આવે અને આ સાઈડ મેં આવે છે ને, અહીં તો વાદળા આ વધારે આવેલા છે તો આવડા તો ડબલ વરસાદ આવે છે. અને હું તો છત્રી લઈને આવ્યો પણ છત્રીમાં કાંઈ જમાવટ છે નહીં, છત્રી મારી બેટી પતી ગઈ છે એવું લાગે છે, બીજી લેવી જો કેમ લાગે. પણ હવે તો સોમાં હું છે નહીં તો છત્રી લઈને નુકસાન લોસા કેરા દરિયામાં મોજા આવા છે. અને પવન કેટલો આવ્યો ખબર છે? બાવળિયા હદે નમી જામ જુઓ, આ બાવળિયા બધા છે ને મારા વાલા હાવ નમી જામ જુઓ, હાવ એટલો પવન આવ્યો અમારા આમ દુનિયાનો આમ જુઓ હેઠે ગળી ગયા બાવળિયા, મતલબમાં દરિયામાં પડી ગયા બાવળિયા એમ એમ કહેવાય. એટલો પવન આવ્યો, એટલો પવન આવ્યો દુનિયાનો, સિરિયસલી પવન હતો. રાતના 3 વાગ્યાનો તે લગભગ 9 વાગ્યો પીડ્યો છે, હજી 40 મિનિટ જેવું છું પવન પીડ્યો ઈ હજી એમ તો નથી પીડ્યો છે, એમ તો ધજા તો હલે છે પણ થોડોક ધીમો પડી ગયો. હવે હું જાઉં ઘરે. હું છે ને દરિયામાં લેવી આવ્યો છું ઘરે અને હવે સર વરસાદ છે પણ તોય જવું છે મારે ગામમાં. અને હવે આ બધું હેન્ડલિંગ કરશે વાવાઝોડાનો અને વરસાદનો કા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અમારે છે ને અમારા ગામમાં વરસાદ આવે છે હમણાંથી.
અંદરના ગામમાં આવતો છે.
વરસાદ આવે અમારા ગામમાં અને તો એ છે ને નુકસાન કરી નાખ્યું ને કઈ કામને હેળ ઉજવા નથી દેતા અને કામ કેટલું રખડાવી નાખ્યું અમારું, ફાચ્ય કરી નાખ્યું.
પના ફાચ્યા થઈ ગયું અમારું કામ.
ફને ફાચ્ય એમ, ફને ફાચ્ય
આમ છે કા. તો હજી વરસાદ શરૂ છે ગાઈસ, અહીંયા તમને દેખાતા છે. અત્યારે છે ને સાટા થોડાક ધીમા પડી જશે. આ ભેં આપણે જો ભેહું છે ને બે હુચ્યું કાળિયું કાળિયું પણ ના છે કે એ અંધારામાં રાખીને તો આપણને તમને આમાં વરસાદના સાટા પડે ને બતાવતા છે, એટલે કે ધીમા થઈ જશે. અને વરસાદ ભાઈ રાતનો ને બાતનો હોય બાપા ધોમ ધોકાર આવ્યો દુનિયાનો ને દુનિયાનો સોયત્રા કરી સોયત્રા કરી લેખા મેં એ મારા વાલા મન મેકીન મંડાણ.
આખી રાત શરૂ રહ્યો બહુ જ. આમ એમ હતું કે આખી રાત શરૂ રહે ને તે દિવસે બંધ થઈ જાય, પણ આજ તો દિવસે શરૂ રહ્યો વરસાદ.
દુનિયાનો આવ્યો તો હું જાને ફટાફટ જાઉં ગામમાં.
હવે વરસાદ બંધ થવાની વાટે સહી તો કંઈક કામે બહાર નીકળીએ એમ.
ને હું જાઉં છું ગામમાં પલ્લીન અને આ બ્લોક સંભાળશે, હું સંભાળે છે. હું રાઘવ તને જાઉં છું ગામમાં, વસ્તુ બધી લેવાની છે ને તો લઈ આવું કા.
હા, જો મેં આજે કેટલો પીંડો નાખી દીધો.
એ પછી તો અપડેટ આપ્યા કરજે. તો હું જાઉં ફટાફટ ગામમાં.
ફેમિલી, સાહેબ ગયેલા છે ગામમાં અને વરસાદ છે ને સાહેબ ગયા ને પછી થોડોક વધી ગયો એવું લાગે છે. જો તમે જોયો તો છે વરસાદ આવે છે, પણ તમને દેખાતું નહીં હોય હજી. તો આવો ને આવો વરસાદ છે ને આજે હાજુનો શરૂ જ છે અમારે. ને આવી રીતના મેં અહીં માંડવી ઢાંકી છે. માંડવી હોતું છે આ, એટલું મેં આવી રીતના ઢાંક્યું હું અહીંયા. અને આમ જો આ કાતરી છે ને વજનથી આમ કેટલી હેઠી વી આવી હાવે હાવ એવું બધું છે. આ રીંગણી બીંગણી ને એવું બધું ભાંગી ગયું. ને હું છે ને તમને જાઉં છું દેખાડવા દરિયો, થોડોક દરિયો દેખાડું. દરિયો અત્યારે કેવો છે એમ. ભેરો નથી, ખાલી થાય છે, ઘણો ખરો ખાલી થઈ ગયો છે, પણ હું તમને દેખાડી દઉં કેવો દરિયો છે એમ અત્યારે શરૂ વરસાદ. તો દરિયો તો જો ઘણો બધો ખાલી થઈ ગયેલો છે, તમે જોઈ શકતા છો. અને આપણે છે ને કોળમાં નથી ગયેલા, આ બાજુથી દેખાડું છું તમને અમારા ઘર પાસેથી જ. જો આવી રીતના દરિયો હે કંઈક, એને લોટ તો જો આમ કેટલા લોટ છે એ. અહીંયા તો આમ મંદિરે જો આવી રીતનો હે બધો વરસાદ શરૂ છે. જો તમને દેખાતું હોય છે કેવો વરસાદ શરૂ છે એ. અને આવું બધું છે. તો કેવો હે દરિયો હાવ થઈ ગયેલો. અને અહીં જો કોઈક માણા આટા મારે પણ તમને દેખાતા નહીં હોય, જરાક છે, કેટલા બધા છે જો હે ને. એ શું કરતા છે બધા આટા મારવા વાળા આવેલા છે. બોલો, શરૂ વરસાદમાં મહેમાન આવેલા છે કોક એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, માતાજી છે કે મંદિર છે એટલે કોકનું કોક આવતું હોય. અને હું જાઉં છું પાછી ઘેરે, કેમ કે વરસાદ થોડોક વધી ગયો એવું લાગે છે. શોર્ટનો વાયર છે, ધ્યાન રાખવું પડે. દિવસે શોર્ટ શરૂ રાખે બોલો અહીંયા બધાય પાછા એવું બધું છે ને. હું જાઉં છું હવે ઘેરે, સાહેબ આવે પછી હવે કંઈક ખાવા પીવાનું બનાવી. હાંસ પડવા આવી ગઈ છે. ભેંસને શરૂ વરસાદમાં નીણ તો આપણે થોડી ઘણી વાઢી લીધી છે, પણ બસ હવે હુકલ નીરવાનું થાય. યાકને લીલી વાઢવા એટલે વાઢેલી નીરે. આમ જો અહીંયા પંખો શરૂ છે, તડકો નથી તોય તેને પંખો શરૂ એવું છે. નહીં દેખાતી કાંઈ. જો આમ પંખો કેમ ફરે અહીંયા શરૂ વરસાદમાં બહાર પંખો સાહેબનો બાંધેલો ફરે છે. કેમ કે ડીશ સામે જો અહીંયા પડી પતરા ઉપર તમને દેખાતી છે, અહીં જરી છે ને અહીંયા ડીશ મૂકેલી છે કે તે પંખો ફરે એવું છે અહીંયા. અને તડકો નથી તોય પાછો ફરે એમ. આમ પાછું ડારમાંથી મોટરમાં પાણી ને એવું કાંઈ નથી આવતું, તો આવડી ડીશ છે કે એટલો એટલો પાવર કાઢે બહાર આવે મસ્ત મસ્ત. કેમ ફરે? આમાં તમને ધીમો લાગતો છે, પણ આમ જોઈએ તો આ મોબાઈલમાં તો ધીમો જ લાગે છે, આટો આટો ફરે એમ જ એમ કેમ છે, પણ આમ બહુ ફરે પાછો, ઘાસ તો નથી આ પંખો. એટલે સવારમાં છે ને મેં જો અહીંયા પીણો નાખી દીધો થોડો, કેમ કે અહીંથી તે અહીંયા પાણી ભરાતું કે તે એટલો પીણો નાખ્યો છે. અહીંથી શરૂઆત કરી તો એટલે પણ એવું નાખ્યો, હજી ઓલી બાજુ નાખવાનું બાકી છે. પણ પછી બસ એકલે એકલે જો એટલો એટલો નાખ્યો ને ત્યાં ટૂંકી ગઈ, પછી રહેવા દીધું. ઘણું ખરું પૂરાઈ ગયું છે, ઓલે પણ પૂરવું જોઈએ થોડુંક.
પણ હવે પછી ક્યારેક વાત કાલે એમ આમ મસ્ત મસ્ત વરસાદ શરૂ હોય ને તો અમે દબડી દી, તો આમ દબડાઈ જાય ને તો કઠણ થઈ જાય, તો પછી જાય નહીં એમ. અને હવે હું જાઉં છું તમને સોળી દેખાડવા, કેમ કે મેં છે ને સોળી આપણે પેલા સોંપી હી એ બધી ખેંચી નાખી, ઉલ્લી ગઈ હી, ચોખ્ખું કરી નાખ્યું હું. અને પછીનું મેં છે ને એક છેલ્લો વરસાદ હતો કે ચોમાસાનો, ત્યારે મેં તમને પાછી મેં સોળી સોંપી દીધી હતી. તો એ સોળી અત્યારે વરસાદ આવ્યો ને એટલે મસ્ત મસ્ત થઈ ગઈ છે, ઉગી ગયેલી છે અને મસ્ત મસ્ત થઈ ગઈ છે. તો એ તમને હું દેખાડી દઉં, કેમ કે વરસાદ આવ્યો ને તો સારું થયું આમ તો, કેમ કે ઝાડવાય ઘણા ખરા પી ગયા. અને અહીં જો મેં સોળી સોંપેલી હતી ને એ બધી મોટી મોટી થઈ ગઈ છે, જુઓ કેવી થઈ ગઈ છે, થઈ ગઈ ને મોટી મોટી. તો આમ છે ને મેં ઠેઠ ઓલે પણ બધી સોંપી દીધેલી છે સોળી આ બધી. તો આમ કેવી મસ્ત મસ્ત હવે થઈ જાય, વાંધો નહીં આવે, સોળી આવી જાય પાછી દિવ્યા ટુ, એટલે મસ્ત મસ્ત થઈ જાય પાછું. આંબાને મજા આવી ગઈ, જો આમ કેમ મસ્ત મસ્ત કોળી ગયો ને વરસાદ આવ્યો એ ભેગાનો, જો આમ કેમ આપણો ઓણનો સોંપેલો આંબો છે, મસ્ત થઈ ગયો, આમ કોળી ગયો છે આમ પાછો કેવો મસ્તીનો ફૂટી ગયો અને કોળ્યો અને આવી રીતનો કંઈક કોળ્યો હે, મસ્તીનો કોળી ગયો. આ હાવ લીલો છે અને ઓલા બધા છે પણ હજી એને થોડા થોડા કોળે ને આને છે ને હું હોય કોને ખબર, આ આંબાને બહુ મસ્ત હોય આમ હુકાણો નથી જરિયા ને કોળ્યો પહેલેથી બહુ જ તે હારો. ઘેરે આવીને તો છોકરા એકેય નથી, બોલો ત્યાં વી જે કોને ખબર. તઈને ધનજી કૃષ્ણ નેન્સી તઈને ભારું તો અહીંયા હતા તે હું આમ જીથી એવા કહેવત તમારા બાપા પાસે છે, પણ ધનજી કૃષ્ણ નેન્સી તઈને મેં એકેય નથી. હું ઘડીક આગે વીચીને તઈ ત્યાં વી જા કોને ખબર. તો હું છે ને ફટાફટ એને ગોચ્યા. સાહેબ આવી ગયા, લે તમારા સાહેબ આવ્યા, કઈ લાવ્યા કે ઠેરીને આવ્યા.
ઠરીને આવ્યો હું, ઠરીને તેલનું કેન લેવો તો મેં કોઈ અહીં ધરો
તેલો કેન્યુ જો અહીંયા પડ્યું, મેં શું મંગાવ્યું હું?
બબલા આ ઈ આવી જાય. ધનજી ને ફગાવી
મારા બબલા લાવો, હલો.
ધનજી લાવી.
મને કેમ કે વરસાદ આવે એટલે બબલા ખાવાના હોય, તો તમે આવી ગયા એમ ને? આવો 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 આવો.
હા, હું આવી ગયો ને ઠરી ગયો. કપડા દે કે કપડા દે ને તો બદલાઈ લઉં, ભીનો થઈ ગયેલો. આવ બાપા આવ.
હારો હાલો, સાહેબને કપડાં દઈ દઉં.
કે આમ જો વરસાદથી નથી પેલા એથી વધારે તો ઝાડવા એટલે બાવળિયા નમી જાય કે એના આપણે ઝાપટા આફળે,
તે જરી કેવો પવન આવે ને તા પટપટ પટપટ કેવા સાટા કરે કા
એમે સાટા ખરે ને ઝાપટા આફળે ને બાપ હાવ પેલી જઈને આમ જો હાથે કે લોહી ઉડી ગયું ગાઈસ, ધોળા ફૂલ થઈ ગયા, નકર લાલ સટક હોય એને બદલે ધોળા ઠેબા.
પલ્લી જાય. હારો હાલો, ફટાફટ કપડાં દઈ દો પેલા, નકર ટાઈટ ચડશે હમણાં પાછી.
લઈ લે જલ્દી સડવાનું મળી અહીંયા
આ તો પાછી એક જરીક જરીક સાટા આવતા ને તો બહાર ન નીકળે.
પણ પગે ન પલાવ દે મારા, એવું તો પહેલેથી હો
તમે એમ તો આમ આમ આપણે સપલા જરીક પલાળ્યા ને તો મારા સપલા કોને પલાળ્યા એમ
પગે પલવાનો દે ગાઈસ. ઈ હું ઈ મને મેળ ન આપે, ટાઈટ કેટલી લાગે ટેબાળા વાળી.
દેવાળા હારો હાલો, લુગડા આપી દો હવે.
મારા વાલા હું તો જો ગામમાં બમમાં જો નાલી વી એવો ફટાફટ નાયો નથી, ખાલી વરસાદથી પલ્લી ગયો, કપડા બદલી લેખા હે. અને હવે મારા વાલા દુખી ગયા છે ને આમ જો વરસાદે પાછું મંડાળ માંડી દીધું છે, વધી ગયો છે, એટલે કે વરસાદ આવતો એના કરતા વધી ગયો. ભેહું ઊભ્યું થઈ ગયો. ભેહું ત્યાં કઈ નીરોય લે તો કઈ આમ છે યાર, કાંઈ કામ થતું નથી. ઓલા પણ માંડવી પડી, એ પડી પડી બગડી જવાની લાગે તો આ પડી પડી તો. હા હે
અંદર ફૂટી જાવ ને.
અંદર ખૂટી, અંદર ખૂટેલી હે ગાઈસ. ભેં પા નાલી ફેરવીને અહીંયા નાખીને અહીં ખૂટી હતી. સોડો બોડો ભે હું ન નીરી દેવાય ખૂટેલો હોય.
થોડોક નીરા.
તો યાર હવે કાંઈ એમાં હેડ હોતી નથી. વરસાદ રહી જાય તો સારું, પણ આપણી આગાહી પ્રમાણે વરસાદ પાછો આવતો રહે. બોલો એ વાંધો પડે તો આવશે તો ખરો. વરસાદ ઘણો બધો આવવાનો છે. અહીંયા છોકરા બધા તો ભાગ ખાઈને ફોનમાં જોવે છે, આમ છે બોલો. તો ચાલો ઘડીક હું બેસી લઉં. હું તો નથી, હું એવો દરિયામાં. દરિયો છે હજી ખાલી, અડધા ઉપર ખાલી છે, પણ મોજા છે. નેક્સ્ટ લેવલ તમને હું બતાવું. આ કુતરાન બુતરાન બધું બતાવી દેવાનું છે ને આમ જો મોજા બતાવું મારા વાલા, તમને એમ થાય ઓય બાપા, અહીંયા મારું બંધણના હરિયા દેખાય છે. અહીંયા આ જ જગ્યાએ મારું બંધણ છે ને એના હરિયા દેખાય છે. યાર કેવો મોજો, કેવો મોજો, બંધણની હાલત પૂછી છે. અરે અરે, ઈ તો ભાઈ મારા વાલા જેને જેને નુકસાન આવે એને એને ખબર પડે. ઓય હટા સાવન કે ઘટા તો પાટો મારે બોલો. અહીંયા અહીંયા પાટો મારી, આમ જો અહીંયા અહીંયા પાટો મારી કહીશ અહીંયા કે કંઈક ખાવાનું દે એમ કે. આ હું વીડિયો ઉતારું દેખાતું નહીં ગાંડી. તો સને ગાઈસ મોજા છે ભાઈ મારો ભાઈ. ઓય બાપા, આમ જો ભાઈ, ઓય ભગવાન, જોઈ લે કેવા ભાંગે, કેવા ભાંગે, કેવા ભાંગે. અને વરસાદે એટલો અને ના છે એમ નહીં. આમ જો ભાઈ, ઓય બાપા, હંધુય હંધુય ધોળો. હે બાપ, હવે મારે શું કરવું, હવે મારે શું કરવું મારા વાલા? બંધણ નાખેલું છે ને પાછું વળ સડાઈને બાંધેલું છે, એટલે એ એમને એમ રહી જાય ને તો એક નખ જેટલું નુકસાન નહીં આવે, પણ થોડું થોડું ફાટી જાય. પણ ફાટવામાં તૂટવામાં એમાં બહુ ડિસ્ટ્રિક્ટ મિસ્ટિક નહીં લેવાનું, ટેન્શન નહીં લેવાનું. વરસાદ આવે છે, આ કૂતરા બિચારા ઠરી ગયા. અરે મારી પાસે કાંઈ છે નહીં, શું ખવડાવું કો ગઈ દેની.
મારી પાસે નથી, હું દુકાને જતો.
કઈ લાવ્યો?
નહીં, દુકાન બંધ.
લ્યો. હા, જો જો કેમ કરે જો છોકરા ડોહા દુકાને લાવે. આમ જોવો લ્યો જો, વાહ ભાઈ વાહ, સરસ. તો અમે જઈ ઘરે. દુકાન બંધ છે એમાં મારો કઈ વાક ન હોય. આવડા બધા મને સોટી જાય કે દુકાનવાળાને ફોન કરો ત્યાં સુધી મેકો નથી. તો કૌશિક છે, અમારા મહેમાન છે વિદ્યા કાનજીભાઈ લે, નેન્સી બોલે તો ટકલું બોસ, ધનજીભાઈ, અહીંયા કૌશિક, આ વિદ્યા, એક હું, બધા મને સોટી ગયા, કોઈ ઘરે જવા દેતા નથી. તો હું છે ને દુકાનવાળાને ફોન કરીને દુકાને બોલાવું. દેખ સકતે હો ગાઈસ, કમરા ખોળા મેં કુપ્પુ બેન આવીને બેહી ગયેલા છે. એ કેમ આવેલા એ તમને કોઈને ન ખબર હોય, હું હમણાં જણાવું એટલે તમને મજા હી મજા આવે રાખે. તો કે આવડા જો છોકરા બધા અહીંયા આવી ગયેલા ઘણા બધા. હાય કલાકાર.
ભાભી કેવા માંગે ડીજે રૂપે ને તો તું દિલની રાણી ગર્લફ્રેન્ડની મનાવું ઘરવાળી.
ઓય સાંભળ ને ગાઈસ, આ છે ને આ પુડલા બનાવ્યા ને અત્યારે વરસાદ છે યાર બહાર. એ સાંભળો, બહાર ફૂલ એમ ફૂલ વરસાદ છે ને અંદરમાં ખાવાનું છે મારે પુડલા. તો ચાલો ફટાફટ ખાઈ લઈ પુડલા. એટલે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. ઓય મારા બાપ, એક વખત ને એટલો આજ આવી ગયો. આમ જુઓ વાવણી મેં હું તો એટલું એકારે નહીં આવ્યો, એટલો આવ્યો. આમ પાણીની નદી આવી ગઈ, નદી ગાઈસ. ને અહીંયા હું તમને બતાવું, આમ જુઓ અહીંયા હું બત્તી લેતા આવું પેલા. હું એક ને બત્તી ટેકલી ગોતતા ને પછી તમને બતાવું, તમને એમ થાય કે વાહ ધનજીભાઈ વાહ.
અહીંયા આમ જો ઘરમાં પાણી.
અને અહીંયા આમ જુઓ પાણી મારા વાલા, આમ આ લે લે બંબા બંબા ક્યાં ગાઈસ, પાણીના બંબે બંબા અહીંયા. હા મારો બેટો આમ નેવા સલકે સલકે બંબા આવ્યા ગાઈસ. ઓ બાપા, આમ થાકી ગયું બોલો. તો મારા વાલા, હું બત્તી ગોતી રહ્યો ને તો સહેજ ધીમો ધીમો પડી જાય વરસાદ. મારે મેળ આવી જાય, તમને બતાવી દઉં. આમ તો ઓય બાપા રે, ઓલા પણ એ તૂટીને વયું ગયું ગાઈસ. ને આમ જો આ અંધું ફૂલ આમ ફૂલ જામ, ફૂલ જામ પાણી ભરાઈ ગયું. મારે શું કરવું? ને કોઈ મારું બેટું મારું સાંભળતું નહોતું. માણાનું બધું તણાઈ ગયું ને બધું ઉગી ગયું. માણાનું કહેતો પણ મારું જો અહીંયા પડી લેશે ને બધું એની હેઠેથી પાણી આવ્યું ગાઈસ. શું કરવું? હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈ. મળીએ બીજા નવા વિડીયો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. લાઈક કરી દો, લાઈક કરી દો. શું કરવું? વરસાદ બહુ ફૂલ આમ ફૂલ વરસાદ. આમ જુઓ, અમારા ઘરમાં ને બરમાં બધે પાણી કરી ગયું યાર. ફૂલે ફૂલ વરસાદ આવી કા કેટલો આવ્યો એમ?
હવે વરસાદ બહુ બંધ થઈ જાય. તમે
ના, હવે ભાઈ નથી થા. હવે તો આવશે હો ભાઈ, લડી લેવાનું છે વરસાદનું. મારું બેટું કોઈ મારું માનતો નથી. આવશે આવશે, હજી તો આવશે. 30 તારીખ સુધી મારું કીધું આવશે. ચાલો.